નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં માન્ય વડાપ્રધાનની હિમાચલ, પંજાબ, હરિયાણા એની ચૂંટણી સભાઓમાં જે ઉચ્ચારણો થયા એની વાત કરવાના છીએ. સ્વાભાવિક રીતે માન્ય વડાપ્રધાન એ કોંગ્રેસ મુક્ત ભારત કરી દેવા માંગે છે અને ભારતીય જનતા પાર્ટીને કોંગ્રેસ યુક્ત કરી બેઠા છે. સિક્સટી ફોર્ટી નો રેશિયો હમણાં એમની પાર્ટીમાં ચર્ચામાં છે કે ભારતીય જનતા પાર્ટીમાં મૂળ સંઘનિષ્ઠ એવા માંડ ચાલીસ ટકા લોકો રહ્યા છે, બાકીના બધા આયાતિત છે. એમાંના મોટા ભાગના ભ્રષ્ટાચાર શિરોમણીઓ છે, જેમને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાથી એમને ક્લીન ચીટ મળી જાય, એમની સામે ઈડી, સીબીઆઈ, એનડીએ, એનઆઈએ એ બધા ની કાર્યવાહી ન થાય, એટલે બચવા માટે મોદી શરણમ ગચ્છામી એવું કે ભાઈ શ્રી મોદી હિમાચલ પ્રદેશની સરકારને તોડી નાખવા માંગે છે. આ એમનું હિમાચલ પ્રદેશમાં એમના ભાષણમાં એમણે જે કથન કર્યું એ એનો અર્ક આ છે. રામ મંદિરની વાત એ જરૂર કરે છે, પરંતુ પેલા નટી જે મંડીમાંથી ઊભા છે કંગના રનોત, જે આમ તો કોંગ્રેસી પરિવારમાંથી આવ્યા અને મુંબઈમાં એમના બંગલાના ગેરકાયદે બાંધકામ સંદર્ભે ઉદ્ધવ ઠાકરેની સરકારે અને મ્યુનિસિપલ કોર્પોરેશને જે કાર્યવાહી કરી એનાથી નારાજ થઈને એમણે ભારતીય જનતા પાર્ટીનું શરણું લેવું પડ્યું અને ભારતીય જનતા પાર્ટીને પણ એમના મોઢે જે કંઈ કહેવાનું હોય, કેવડાવવું હોય એ કેવડાવી શકાય. રાહુલ ગાંધી તો આજકાલ એમ કહે છે કે વડાપ્રધાનના મોઢે શું કેવડાવવું છે એ તમે મને કહો, હું કેવડાવી શકું એમ છું. પણ કંગના રનોત જે કેટલું ભણેલા છે અમે એમની એફિડેવિટ હજુ જોઈ નથી, જોઈશું અને ક્યારેક એની એ ચર્ચા કરીશું. પણ આ ભારત દેશની આઝાદી બે હજાર ચૌદમાં આવી, નરેન્દ્ર મોદીની સરકાર આવતા આવી, એવી સુફિયાણી વાતો કરનાર આ નટી એ હવે મંડીમાંથી રાજા વિક્રમાદિત્યની સામે લડી રહ્યા છે. કોંગ્રેસી પરિવારમાંથી આવે છે, એમને ન તો કોંગ્રેસની ફિલસૂફીની ખબર છે, ન ભારતીય જનતા પાર્ટીની ફિલસૂફીની ખબર છે, પરંતુ મનસ્વી નિવેદનો કરવા, વિક્રમાદિત્ય વિશે બેફામ બોલવું, કોંગ્રેસ વિશે બેફામ બોલવું, વિરોધીઓ વિશે બેફામ બોલવું એ આ નટીનો સ્વભાવ છે. અને માનનીય વડાપ્રધાન એમ કહે છે કે આમના વિશે જે રીતે અભદ્ર ઉચ્ચારણો કરવામાં આવી રહ્યા છે એટલે એ યોગ્ય નથી વગેરે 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 એ વખોડી રહ્યા છે. અને આ રાજ્યના વારંવાર મુખ્યમંત્રી રહેલા રાજા વીરભદ્રસિંહ, જેમની દીકરીના લગ્ન હતા જ્યારે, ત્યારે જ નરેન્દ્ર મોદીએ એમને ત્યાં રેડ નંખાવી હતી. માણસાઈ કેટલી છે મારા વડાપ્રધાનમાં એ આપણે જોઈ શકીએ છીએ. રાજા વીરભદ્રસિંહ એ ભાગી જવાના તો હતા નહીં, એ તો ઈડી તપાસ થઈ ગઈ, ઇન્કમટેક્સ તપાસ થઈ ગઈ, બધી તપાસો એમની થઈ ગઈ હતી. પણ જ્યારે એમની દીકરીના લગ્ન ચાલી રહ્યા હતા ત્યારે એમના બારણે ટકોરા મારીને આવકવેરાવાળાઓ રેડ કરે છે, કેન્દ્રીય એજન્સીઓ રેડ કરે છે. શું માણસાઈ છે? પરમાત્માએ જેમને પાઠવ્યા છે, બાયોલોજિકલ એમનો જન્મ નથી થયો, એ તો પરમાત્માનો અવતાર છે, પરમાત્મા એમને સીધા મોકલાવ્યા છે એમ કે છે. માતાની કુખે જન્મ્યા નથી, પ્રભુએ મોકલ્યા છે એવું એ દાવો કરે છે. અત્યાર સુધી બધા એમને અવતારી પુરુષ કહેતા હતા એમની પાર્ટીવાળા, પણ માણસાઈ નામની કોઈ ચીજ ન હોય. હમ કહે સો કાયદા એની વાત હોય અને બધાને વશ કરવા છે. મેં કહ્યું એમ કે આજે મંડીમાં પ્રચાર સભા કરી રહ્યા હતા અને પ્રચાર સભાની અંદર એમણે હિમાચલની પ્રચાર સભાઓમાં ઘોષણા કરી કે આ સુખવિંદરસિંહ સુખુની જે સરકાર છે, કોંગ્રેસની સરકાર છે, એ એનું પતન જેમ બને એમ જલ્દી થવાનું છે, એની ભવિષ્યવાણી કરી. છ ધારાસભ્યોને ક્રોસ વોટિંગ કરાયું, કોંગ્રેસી ધારાસભ્યોને. કોંગ્રેસના રાજ્યસભાના ઉમેદવાર અભિષેક મનુ સિંઘવી એ રાજ્યસભાની ચૂંટણીમાં હાર્યા. કમસે કમ ડોક્ટર એલ એમ સિંઘવી ના પુત્ર અને સર્વોચ્ચ અદાલતના મશહૂર ધારાશાસ્ત્રી એવા ડોક્ટર અભિષેક મનુ સિંઘવી થોડીક તો આમન્યા રાખવી જોઈતી હતી કે કોંગ્રેસની બહુમતી છે અને કોંગ્રેસના લોકોને તોડીને એમને હરાવીને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જીતાડી રાજ્યસભામાં પોતાનું સંખ્યાબળ વધારવું છે, કારણ કે રાજ્યસભામાં ભારતીય જનતા પાર્ટીની બહુમતી થઈ નથી. વિપક્ષી સરકારો તોડી નાખવી છે નરેન્દ્ર મોદીએ. પણ હિમાચલમાંથી આવતા અનુરાગ ઠાકુર, એમના પૂજ્ય પિતાશ્રી નરેન્દ્ર મોદીના ખાસમ ખાસ રહેલા અને હિમાચલ પ્રદેશના મુખ્યમંત્રી રહેલા, પરિવારવાદ ત્યાં નડતો નથી. અનુરાગ ઠાકુર કેન્દ્રમાં મંત્રી, પ્રેમકુમાર ધુમલ એ ત્યાં મુખ્યમંત્રી હતા, જેપી નડ્ડા રાજ્યસભાના સભ્ય, ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ, પણ એમની એ બંનેની અનુરાગ ઠાકુર કે પ્રેમકુમાર ધુમલ કે જેપી નડ્ડાની ભૂમિકા હિમાચલમાં કોંગ્રેસ જીતી જાય એટલે મોટો સણસણતો તમાચો એ ભારતીય જનતા પાર્ટીને ગાલે વિધાનસભાની ચૂંટણીમાં લાગ્યો હોય ત્યારે એ સરકારને ટકવા કેમ દેવાય એની વાત ભાઈ શ્રી લોકસભાની ચૂંટણી વખતે કરી રહ્યા છે અને બેફામ નિવેદનો કરે છે. મને લાગે છે હવે તો પ્રજા સમજી ગઈ છે ને એમના નિવેદનોનો, પેલી બે ભેંસમાંથી એક ભેંસ લઈ લેવાની વાત, અને અહીંયા તો પાછા મુસ્લિમોની વિરુદ્ધમાં ખુલ્લેઆમ નિવેદનો કરે છે, જાણે કે મુસ્લિમો આ દેશના નાગરિકો ન હોય.
એ બેફામ રીતે નિવેદનો કરે છે. પાછા એમ કે છે, કંગના કો ભદ્દી બાતેં, કંગના વિશે ભદ્દી વાતો, અશ્લીલ વાતો કરવામાં આવે દેવભૂમિનું અપમાન છે. અને પાછા એમ કે છે માનનીય વડાપ્રધાન કે સબકા આરક્ષણ છીન વોટ જિહાદ વાલે મુસલમાનો કો દેના ચાહતે હૈ કોંગ્રેસ વાલે. મને લાગે છે કોંગ્રેસની સરકારોએ અનામત આપી અને જેમણે અનામત કાઢવી છે એ આ ભાઈશ્રીના પૂર્વસૂર્યો અને સંઘનિષ્ઠો એ અત્યારે લોકોમાં છે ને બંધારણ બદલી નાખવા માટેનો જે મેસેજ પહોંચ્યો છે, ચારસો પાર આવે તો બંધારણ બદલી નાખવું છે, એવું ભારતીય જનતા પાર્ટીના સાંસદો અને ઉમેદવારો એ ઉછળી ઉછળીને વાતો કરે છે. ત્યારે નરેન્દ્ર મોદી એનો બચાવ કરે છે કે ના ના, અમે કઈ નથી કરવાના, પણ ઈરાદાઓ તો નેક નથી. એ દેવભૂમિ હિમાચલ પ્રદેશમાં આ વાત કરે છે અને પંજાબમાં જરા જુદી વાત કરે છે. પંજાબની પણ, કારણ કે હરિયાણામાં તો તમને ખ્યાલ છે કે એમની પાર્ટીની સરકાર ગઈ વખતે વિધાનસભાની અંદર પણ બહુમતી મેળવી શકી નહોતી, લઘુમતી સરકાર હતી જેજેપી સાથે, ચૌટાલાની પાર્ટી સાથે. ચૌટાલાના પૂજ્ય પિતાશ્રીને તિહાર જેલમાંથી છોડવા માટેની શરતો સહિતની શરતો ભારતીય જનતા પાર્ટીએ સ્વીકારી હતી. અને આજે ભારતીય જનતા પાર્ટીના મેમ્બર ઓફ પાર્લામેન્ટ, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો એ હરિયાણામાં તો કોંગ્રેસમાં જોડાઈ રહ્યા છે અને દસ બેઠકોમાંથી છ સાત બેઠકો એ ત્યાં કોંગ્રેસને મળે એવી છે લોકસભાની, અને પછી પાછી વાહે વાહે વિધાનસભાની ચૂંટણી આવે છે ત્યારે ત્યાં કોંગ્રેસની સરકાર સ્થપાય એવા સંજોગો છે. પણ પંજાબમાં ભાઈ શ્રી આમ આદમી પાર્ટીની સરકારને શે સહન કરે? એ એમને મુખ્યમંત્રીનું અપમાન થાય એવા શબ્દ પ્રયોગો કરે છે. મુખ્યમંત્રી ને દિલ્હીના ટપાલીની જેમ, દિલ્હીના એમના જે મુખ્યમંત્રી છે અરવિંદ કેજરીવાલ, એમના કયા ઘરા મનાવે છે? તો તમે નરેન્દ્ર મોદીએ એમના મુખ્યમંત્રીઓની શું વલે કરી છે? ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈ પટેલ, રાજસ્થાનમાં ભંવરલાલ શર્મા, મધ્યપ્રદેશમાં ડોક્ટર મોહન યાદવ, આ બધા કયા ગરા મુખ્યમંત્રીઓ નથી? દિલ્હીથી રિમોટથી સરકાર નથી ચાલતી? પણ આમ આદમી પાર્ટી ના ભગવંતસિંહ માન એ કેજરીવાલની સાથે દેખાય અને પ્રચાર કરે તો એ એમને કઠે છે. કે છે નશાખોરી વધી રહી છે. ભાઈ, છેલ્લા દસ વર્ષ સુધી, દસ દસ વર્ષ સુધી અકાલી દળ સાથે તમારી સરકાર હતી. ભલે ભાજપને માંડ બે ચાર બેઠકો ત્યાં મળે, પણ જનસંઘના વખતથી અકાલી દળ સાથે એમનું સંવનન હતું. તો તમારા વખતમાં નશો છે ને કેમ બંધ ન થયો? તમે શું કર્યું? એ પાછા એમ કે છે કે ઉદ્યોગપતિ પંજાબ છોડ રહે. તો ઉદ્યોગપતિઓ પંજાબ છોડે તો મારા વડાપ્રધાનને કઈ તકલીફ ન થાય? પંજાબ કઈ બીજા દેશનો પ્રદેશ છે? શું વાતો કરે છે મારા માનનીય વડાપ્રધાન? મને લાગે છે કે પેલા ગધેડાને પણ તાવ આવે એવી કહેવત છે, એને એમાં આપણે ગધેડાનું અપમાન નથી કરતા, આપણે એનું એ માન હોવું જોઈએ. પણ વાતો એમની એવી છે જ્યાં આ ઉક્તિ બરાબર બેસે. પાછા ત્યાં આગળ કહે છે કે જીતની સેવા હો સકી મેને કી. માનનીય વડાપ્રધાન જ્યારે પંજાબમાં આવું નિવેદન કરે ત્યારે એ વિદાય લેતા હોય એવો સંકેત આપણને એમાંથી મળે છે. જીતની સેવા હો સકી મેને કી. ભાઈ, વડાપ્રધાન પદે તમે બેઠા દહ દહ વર્ષ સુધી, તમારે લેવાનું હતું પીઓકે, હું કર્યું? એના માટે રાહ જોતા હતા ભાઈ? સીઓકે લેવા માટે હું એના માટે રાહ જોતા હતા? હું જો બોતેર માં વડા હું હોત ઇન્દિરા ગાંધીની જગ્યાએ તો મેં આમ કરી નાખ્યું હોત. શું શેખી મારવામાં તો મારા વડાપ્રધાન પાછા પડતા જ નથી. કરતારપુર નો કોરિડોર કરી બતાવ્યો. અલ્યા ભાઈ, તમે કહી રહ્યો મુશ્કેલી આ છે, ફેંકવામાં તો ભાઈ પાછા પડતા જ નથી અને આપણે તાળીઓ પાડીએ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, અવતારી પુરુષ, વિષ્ણુનો અગિયારમો અવતાર, હવે તો પોતે જ પરમાત્મા, પરમાત્માએ એમને પાઠવ્યા છે, કે છે કે મિશન ઉપર પાઠવ્યા છે. પાછા એમ કે છે જીતની સેવા હો સકી મેને કી, બહુ સેવા કરી ભાઈએ. એમનો પ્રત્યેક નેતા એમ જાહેર કરે છે કે પચીસ કરોડ ને ગરીબીમાંથી ઉપર લાવ્યા, તો ભાઈ પેલા એસી કરોડ ને છે ને મફત રાશન કેમ આપવું પડે છે? જો પચીસ કરોડ ને ગરીબીમાંથી રેખાની ઉપર લાવી દીધા હોય તો એસી કરોડ નીચે કેમ ઘૂસી ગયા? તમને વોટ આપે એટલા માટે? એસી કરોડ લોકો, એકસો ને એસી એકસો ને ચાલીસ કરોડની જનતામાંથી એસી કરોડને મફત રાશન આપવાનું હોય તો કઈ પ્રગતિ, કોને મૂરખ બનાવે છે ભાઈ? મને લાગે છે કે આ દેશની પ્રજા હવે સમજતી થઈ ગઈ છે. ઢોલ પીટ્યા કરો, ચૂંટણીઓ જીત્યા કરો, ચૂંટણીઓ હાર્યા કરો, કારણ કે કર્ણાટકમાં હારી ગયા, હિમાચલમાં હારી ગયા, તેલંગાણામાં હારી ગયા, બીજા ત્રણ રાજ્યોમાં પાછા જ્યાં કોંગ્રેસની સરકારો હતી, એક જગ્યાએ તોડીને બતાવી હતી, મધ્યપ્રદેશમાં બનાવી હતી ભારતીય જનતા પાર્ટીએ, રાજસ્થાનમાં કોંગ્રેસની હતી એ હારી ગઈ, દક્ષિણના દરવાજા બંધ થઈ ગયા છે. અને જે હલકી કક્ષાએ જઈને પ્રચાર કરવામાં આવી રહ્યો છે, મને લાગે છે કે આ દેશની પ્રજાએ કમસે કમ એક અવાજ ઉઠાવવાની જરૂર છે કે ભાઈ કમસે કમ ગરિમાપૂર્ણ પ્રચાર તો કરો, મુદ્દાનો પ્રચાર કરો. તમે ભલે સત્તામાં આવો પણ તમારી ભાષા તો સારી હોવી જોઈએ. આ બેન પેલા નટી એ વિક્રમાદિત્ય માટે શું શું નિવેદનો કરે છે, જેમને હિમાચલ વિશે કાંઈ બેનને ખબર નથી, હિમાચલની ગરિમાપૂર્ણ ભાષા વિશે ખબર નથી, ભાષા વિવેક વિશે ખબર નથી, એવું વિક્રમાદિત્ય કહે છે. અને કહે છે કે હવે તો ચૂંટણી એમનું મતદાન થાય એટલે પછી ખડિયા પોટલા બાંધીને એમણે તો મુંબઈ જવાનું છે, કારણ કે કેટલીક ફિલ્મો બાકી છે હજુ તો એ પૂરી કરવી પડશે ને, કારણ કે એ તો અહીંયા હિમાચલમાં તો રહેવાના નથી, એમના મા બાપ હિમાચલમાં છે, કોંગ્રેસી હતા ગઈકાલ સુધી. અને નરેન્દ્ર મોદીએ બહુ જ વ્યવસ્થા સરસ કરી છે, કોંગ્રેસીઓની મારફત જ કોંગ્રેસને ગાળો દેવડાવવાની.
અને ભારતીય જનતા પાર્ટીના મેનિફેસ્ટોમાં અથવા સંકલ્પ પત્રમાં શું છે એની વાત કરવા કરતા કોંગ્રેસની વાતો વધારે કરે છે. મને લાગે છે આ વખતની ચૂંટણીમાં, લોકસભાની ચૂંટણીમાં સૌથી મોટો કોંગ્રેસનો જો કોઈ પ્રચારક હોય તો એ નરેન્દ્ર મોદી. અમે અગાઉ કહેતા હતા કે રાહુલ ગાંધી જેને મોદી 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 કર્યા કરે છે તો એ મોદીનો સૌથી મોટો પ્રચારક છે. પણ આ લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસનો અને રાહુલ ગાંધીનો સૌથી મોટો પ્રચારક એ નરેન્દ્ર મોદી. અને શું બોલે છે? અસંગત વાતો કરે છે, ખોટી વાતો કરે છે. પેલી બે ભેંસમાંથી એક ભેંસ લઈ જવાની. અમારે તો ઉત્તર ગુજરાતમાં પૂછે છે લોકો, મારે એક ભેંસ છે તો એનું શું થાય કોંગ્રેસની સરકાર આવશે તો? દસ એકર જમીનમાંથી પાંચ એકર જમીન લઈ જશે કોંગ્રેસ વાળા તો, હે શું કરીશું પૂછે જ. અરે ચાર રૂમનું ઘર હોય એમાંથી બે રૂમ કોંગ્રેસ વાળા લઈ જશે. કઈ રીતે લઈ જશે? ઉપાડીને માથે લઈને, જમીને માથે લઈને જશે? કોંગ્રેસ પંચાવન વર્ષ સુધી આ દેશમાં સત્તામાં રહી અને એણે તો કઈ આવી રીતે લૂંટ ચલાવી નથી. બે કરોડ સરકારી નોકરીઓ દર વર્ષે આપવાની હતી નરેન્દ્ર મોદીએ. આજે પિસ્તાલીસ વર્ષમાં, છેલ્લા પિસ્તાલીસ વર્ષમાં સૌથી વધારે બેરોજગારી છે. રોજગારનું શું થયું ભાઈ? પ્રશ્નો એમને પૂછાય, સત્તામાં હોય એને જ પ્રશ્નો પૂછાય. કાલે કોંગ્રેસ સત્તામાં આવશે તો કોંગ્રેસને પૂછાશે, કમ્યુનિસ્ટો સત્તામાં આવે તો કમ્યુનિસ્ટોને પૂછાય, ભારતીય જનતા પાર્ટી સત્તામાં આવે તો ભારતીય જનતા પાર્ટીને પૂછાય. સત્તામાં બેઠો હોય એને જ સવાલો થાય. અને પત્રકાર ધર્મ એ કહે છે કે સત્તામાં બેઠેલાને જ સવાલ થાય. આ વાત અમે ગાઈ વગાડીને કહીએ છીએ. ઓગણીસો સિત્તોતેરમાં પત્રકારત્વમાં આવ્યા ત્યારથી માંડીને આજ અનુભવમાંથી અમે પસાર થઈ રહ્યા છીએ. નરેન્દ્ર મોદીની દયા નથી આવતી તમને કે અસંગત વાતો કરે છે? દયા આવે એટલે વોટ આપવાનો, કે તર્કસંગત વાતો કરે એને વોટ આપવાનો? તમારે કોને વોટ આપવો હોય તમે નક્કી કરજો, અમે નથી કહેતા. આપણે તો ચોથી જૂને જે કોઈ પરિણામ આવે પરિણામ આપણે સ્વીકારવાના છે, એનું વિશ્લેષણ પણ ચોથી જૂને કરીશું. રખે કોઈ એમ માને કે નરેન્દ્ર મોદી ત્રીજી વખત વડાપ્રધાન થાય એટલે આપણે છે ને મળવાનું બંધ કરીશું, ના હો, જરાય નહીં. આપણે આપણા ઘરના રોટલા ખાઈએ છીએ.
સમજી ગયા? જાગતા રહો, લોકશાહી બચાવો, બંધારણ બચાવો, અને એને માટે તો આપણે આખા દેશને જગાડવાની જરૂર છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.